અંકલેશ્વરના પીરામણ ગામની પ્રાથમિક શાળામાં રમી રહેલ છ વર્ષના બાળકના માથા ઉપર લોખંડનો રેક પડતા ગંભીર પગલે તેનું મોત તાલુકાના પીરામણ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વર્ષીય બાળકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે પીરામણમાં રહેતા સુખદેવ વસાવા નામના વાલીનો છ વર્ષીય પુત્ર હાર્દિક આજરોજ બપોરના સમયે શાળામાં મૂકવામાં આવેલ રમત ગમતના સાધનો પર રમી રહ્યો હતો દરમિયાન રમત ગમત માટે બનાવાયેલ લોખંડનો રેક અચાનક જ ધરાશયી થઈ હાર્દિકના માથા પર પડ્યો હતો જેમાં બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી આ દ્રશ્યો જોતા શાળાના શિક્ષકો અને અન્ય વાલીઓ તથા વિદ્યાર્થીઓ એકઠા થઈ ગયા હતા